આજે પાઠ આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રમાંથી એક મોટો દાખલો પૂછાય છે, તે જે તમને 3થી 4 માર્ક્સ બેઠા આપી શકે છે. તો ચાલો, કેવો દાખલો છે, ચલો જોઈ લઈએ ફટાફટ. સ્વાધ્યાય 13.3નો દાખલો, બીજા નંબરનો દાખલો છે. અહીંયા જુઓ, નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. હવે આ દાખલો બેઠો પરીક્ષામાં પણ પૂછાય છે અને આના જેવો દાખલો પૂછાય તો પણ તમને ઇઝીલી આવડી જશે. તો ચાલો, આપણે ફટાફટ એનું સોલ્યુશન કરીએ. તો ચાલો, અહીંયા આપણે દાખલો લખી દીધો છે. તો અહીંયા જુઓ, પહેલાં શું શોધવાનું? આવૃત્તિ આપેલી છે. શું શોધવાનું? સંચય આવૃત્તિ શોધી કાઢવાની. કેવી રીતે શોધવાની આવડે છે ને? અહીંયા 5 લખી દીધા, 5 વત્તા એક્સ, પછી નીચે સરવાળો કરતો જવાનો. હવે 5 વત્તા એક્સ એટલે કે અહીં જઈએ એટલે કે 25 વત્તા એક્સ, એમ છેલ્લે શું મળશે આપણને? 45 વત્તા એક્સ વત્તા વાય. હવે અહીંયા જુઓ, આ ટોટલ સરવાળો કેટલો આપણને આપ્યો છે? 60. 60 આપણને આપી દીધો હશે તમને. તો જો, 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર કેટલા લખાય? 60 લખાય. તો એક્સ વત્તા વાય બરાબર કેટલા મળશે આપણને? 15. હવે આપણે તમને મધ્યસ્થનું સૂત્ર તો આવડે જ જોઈશે. બરાબર કેટલા છે? એલ વત્તા કૌંસમાં N by two minus સીએફના છેદમાં એફ ગુણ્યા એચ. હવે અહીંયા જુઓ, મધ્યસ્થ આપણને કેટલો આપેલો છે? 28.5 આપેલો છે. તેથી અહીંયા મધ્યસ્થ વર્ગ કયો થશે આપણને? 20 અને 30 એ મધ્યસ્થ વર્ગ થશે. તો અહીંયા જુઓ, આવૃત્તિ શું થશે? 20 એફ અને સંચય આવૃત્તિ શું થશે? 5 વત્તા એક્સ, એટલે કે આની ઉપરની આવૃત્તિ એટલે શું થશે? સંચય આવૃત્તિ. અને આ સંચય આવૃત્તિ બરાબર કેટલા લખાશે? 5 વત્તા એક્સ. તો અહીં જુઓ, બધી કિંમતો આપણને મળી દીધી છે. તો અહીંયા આપણે સમીકરણમાં મૂકી દીધું. તો ચાલો, આપણને જુઓ શું મળ્યું? 8.5 બરાબર 25 ઓછા એક્સના છેદમાં 2. હવે આ 2 અહીં ગુણાકારમાં જશે એટલે કેટલા થશે? 17. 17 બરાબર 25 ઓછા એક્સ. તો 17 ઓછા 25 બરાબર કેટલા લખાય? ઓછા એક્સ લખાય. તો અહીં જુઓ, માઇનસ 8 બરાબર માઇનસ એક્સ. બંને બાજુથી માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય એટલે કેટલા મળે? એક્સ બરાબર 8. હવે આપણે આગળ જોયું તેમ એક્સ વત્તા વાય બરાબર કેટલા હતા? 15. તો 8 વત્તા એક્સની જગ્યાએ આપણને મૂકી દીધી 8. તો 8 વત્તા વાય બરાબર 15. તો વાય બરાબર કેટલા મળે? 15 ઓછા 8, એટલે વાય બરાબર કેટલા મળે આપણને? 7.